વૃક્ષારોપણ એ ભવિષ્યને સુરક્ષિત કરવાની શ્રેષ્ઠ ભેટ છે. આજે એક નાનું છોડ લગાડશો તો આવતીકાલે તે અનેક પેઢીઓને જીવવાનો આધાર આપશે. વૃક્ષો માત્ર હરિયાળી જ નહીં, પરંતુ શાંતિ, આરોગ્ય અને સુખની કુંજી છે. માટે આપણે સૌએ મળીને વૃક્ષારોપણનો સંકલ્પ કરવો જોઈએ, કેમ કે આજ જીવનને ટકાવી રાખવાનું સૌથી મોટું હથિયાર છે.
આજની વાર્તા, તમે જ્યાં જાઓ ત્યાં એક થેલીમાં જુદા જુદા વૃક્ષોના બીજ સાથે જ રાખો. મિત્રો, વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે આપણે કોઈ પણ જગ્યાએ જઈએ ત્યારે હંમેશા જુદા જુદા મોટા વૃક્ષો, એટલે કે વડલો, પીપળો, પીપળ, આવા મોટા મોટા જે વૃક્ષો છે એના બીજ આપણે સાથે જ રાખવા. આ વાતને સમજવા માટે એક નાની એવી વાર્તા લેવી છે. કોઈ એક ટ્રેનની અંદર એક મોટી ઉંમરના દંપતી, એટલે કે દાદા દાદી જેવડી ઉંમરના એ દંપતી હતા. બંને બારી પાસે જ બેઠા હતા અને બંને પાસે એક એક થેલી હતી અને એ થેલીમાંથી એ થોડી થોડી વારે કંઈક ચપટી ભરી અને બારીમાંથી બહાર ફેંકી દે આમ દૂર. બે જણા આ રીતે કરતા હતા. એટલે બીજા બધા પેસેન્જરોના મનમાં પ્રશ્ન થયો કે ખરેખર આ બંને કરે છે શું? એટલે થોડીક વાર એ કામ ચાલ્યું, તોય કોઈને પૂછવાની હિંમત ન ચાલી. પછી એક વખત એક વ્યક્તિ હતા મોટી ઉંમરના, એમણે એમને પૂછ્યું કે તમે આ ખરેખર ચપટી ભરીને બહાર શું નાખો છો? ત્યારે એણે એમ કીધું કે અમે જ્યાં જઈએ ત્યાં હંમેશા એક થેલીમાં જુદા જુદા વૃક્ષોના કે જે બહુ મોટા થાય એના બીજ અમે થેલીમાં રાખીએ. આ અમારો કાયમી નિયમ છે. અને પછી અમે જતા હોઈએ, કોઈ વાહનમાં જતા હોય, ટ્રેનમાં જતા હોઈએ, બસમાં જતા હોય, ત્યારે બારીની અંદરથી અમે એ બધા વૃક્ષો અમે નાખતા રહીએ. તો કે એનાથી ફાયદો શું? તો કે એનાથી ફાયદો એ છે કે કદાચ એ જે બીજ છે એને કોઈ જો અનુકૂળ વાતાવરણ મળી જાય તો એમાંથી મોટા વૃક્ષ બને, અને મોટા વૃક્ષ જો બને તો આપણા જે પૃથ્વી ઉપર જે દુષ્કાળની પરિસ્થિતિ થાય છે એ દુષ્કાળની પરિસ્થિતિમાં ઘણી રાહત રહે.
ત્યારે બધાય આજુબાજુ બેઠા હતા એ વિચાર કરતા થઈ ગયા કે તમે કહેવા શું માગો છો? તો કે અમે જ્યારે નાના હતા, એટલે કે દાદા ને દાદી લગભગ એંસી પંચ્યાસી નેવું વર્ષના હતા, એ કે અમે જ્યારે સાત આઠ વર્ષના હતા ત્યારે અહીંયા બહુ મોટો દુષ્કાળ પડ્યો હતો અને એ દુષ્કાળ અમારા ગામમાં પડ્યો અને એ દુષ્કાળને કારણે અમને પૂરેપૂરું જમવાનું પણ મળતું નહોતું, વરસાદ પણ પડ્યો નહોતો અને અમારે એ દુષ્કાળને કાઢવા માટે અમને બહુ તકલીફ પડી હતી. અમે માંડ માંડ કર્યું, કારણ કે એ વખતે એવું હતું કે કોઈ પણ માનો કે અનાજ કે કોઈ બીજી વસ્તુ વાહનોમાંથી એક જગ્યાએથી બીજી જગ્યાએ આવે એવું બનતું નહોતું. જો બીજેથી કે આવી જતા હોય તો તો દુષ્કાળની તકલીફ ન પડે. આપણે જેમ છપ્પનિયો દુષ્કાળ કહીએ છીએ, એ છપ્પનિયા દુષ્કાળની અંદર બહારથી એટલે કે દૂરથી વાહનોમાં કોઈ અનાજ લાવી શકાતો નહોતો અને ન લાવી શકાય એટલે જ્યાં ખરેખર દુષ્કાળ પડે ત્યાં માણસે ભૂખા મરી જવું પડે, કારણ કે વસ્તુ તો આવે નહીં. અત્યારે તો એવું છે કે કોઈ પણ જગ્યાએ દુષ્કાળ પડ્યો હોય તો બહારથી, દૂરથી, કોઈ પરદેશથી પણ અનાજ લાવી શકાય અને માણસોને બચાવી શકાય એ પ્રકારની પરિસ્થિતિ છે. પણ એ વખતે આ નહોતી. એટલે પછી જ્યારે ખરેખર દુષ્કાળ ગયો ત્યારે ગામના બે પાંચ સજ્જન માણસો એ ભેગા થયા. અમે તો નાના હતા, એક જ ગામમાં અમે રહેતા હતા બે જણા, અને અમે નાના હતા ત્યારે એમાં નક્કી કર્યું કે આપણે ગામની અંદર દરરોજ એટલે કે કાયમ માટે વૃક્ષો વાવવા માટેનું કામ કરવું. એટલે કે ગામના તમામ માણસોએ આખા વર્ષની અંદર કોઈ પણ ભોગે લગભગ વીસથી પચીસ વૃક્ષો વાવવા ને બધાય નિયમિતપણે વીસ પચીસ વૃક્ષો વાવતા અને વૃક્ષો વાવતા અને થોડા વખતમાં બહુ મોટા થાય, વડલો થાય, પીપળો થાય, અન્ય પ્રકારના બીજા જે ખરેખર આંબલી થાય, અને આવા વૃક્ષો ગામની અંદર ખૂબ મોટા થઈ ગયા અને ખૂબ મોટા થઈ ગયા એટલા બધા. એટલે ત્યાર પછી ગામમાં વરસાદ ન પડ્યો હોય એવું કોઈથી બન્યું નથી. ગામમાં પૂરતો વરસાદ પડે, પીવાનું પાણી મળે, કારણ કે આખે આખા ગામની અંદર લગભગ હજારોની સંખ્યામાં મોટા વૃક્ષો ઊભા કરી નાખ્યા અને બધાએ એક જ વાત કરે, દરેક વખતે વૃક્ષો માટેનું કામ કરે, વૃક્ષો એક સાથે વાવે, કોઈનો જન્મ થાય તો એ વૃક્ષો આવવાનું, કોઈ સારો પ્રસંગ હોય તો થોડાક વૃક્ષો આવવાના, અને એ રીતે આખું ગામ લીલુંછમ કરી નાખ્યું. અને એ લીલુંછમ ગામ કરી નાખવાને કારણે અમારે ત્યાર પછી આટલી ઉંમર થઈ, પછી અમારા બંનેના લગ્ન થયા, એ જ ગામમાં હતા એટલે, અને ત્યાર પછી કોઈ દિવસ અમારા ગામમાં આ પ્રકારનો દુષ્કાળ આવ્યો નથી. ત્યારે પહેલાં એમ કહે છે કે સાચી વાત છે આ? તો કે આ વાત સાચી નહીં, અમારા ગામની સત્ય ઘટના જ. અને આ ગામ કોઈ અમુક જગ્યાએ એટલે કે મધ્યપ્રદેશની અંદર આવેલું છે અને ત્યાંની વાત છે. અને અમારું ગામ બહુ મોટું, એટલે હજાર પંદરસો માણસની વસ્તી, અને જેને એમ કહી શકાય કે હરિયાળું ગામ, તળાવ પણ ત્યાં ખરું, પાણીની કોઈ ખેંચ નહીં, કોઈ પણ પ્રકારની આવી તમામ યોજનાઓ આ રીતે કરતા. અમે બીજી રીતે બહુ અમારા છોકરાઓ ભણી ગયા કે બહુ મોટા વિદ્વાન થઈ ગયા કે એવું નથી. અમે માત્ર ખેતી જ કરીએ, પણ ખેતી કરતાં કરતાં અમે ખૂબ આનંદથી રહીએ છીએ અને કોઈ તકલીફ થતી નથી. અને પછી બધાએ એવું નક્કી કર્યું કે આપણા ગામ માટે તો આ કર્યું આપણે, પણ આ વાત આપણે બીજાના ગામ માટે કહેવી પડે. એટલે અમે એમ નક્કી કર્યું કે કોઈ પણ માણસ બહાર ગામ જાય, બસમાં જાય, ટ્રેનમાં જાય, ચાલીને જાય, ગમે તે રીતે, ત્યારે એક થેલીમાં આવા બીજ નાખવા અને પુઠ્ઠી પુઠ્ઠી થોડા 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 બીજ નાખતા રહેવા. પાણી બાણી પાવાની કાંઈ જરૂર નથી, એ આપમેળે એમાંથી કોઈક ને કોઈક વૃક્ષો આપોઆપ થઈ જશે. કારણ કે આપણને ખબર છે કે ઘણા વૃક્ષો જે એની મેળે તૈયાર થયા છે, કોઈએ વાવ્યા પણ ન હોય એવા વડલા પણ છે, કોઈએ વાવ્યા પણ ન હોય લીમડા પણ છે, કોઈએ વાવ્યા ન હોય એવી પીપળો પણ છે, પણ આ કોઈને કોઈએ નાખેલા બીજની વાત છે. અને અમે નક્કી કરી છે અને આ રીતે અમે આજ દિવસ સુધી ગામના બધા જ માણસો આ રીતે અમે કામ કરીએ છીએ. સાથોસાથ અમારા સગા સંબંધીને પણ અમે આ કહી છીએ. ત્યારે જે ટ્રેનમાં બેઠા હતા એ બધાએ એમ કીધું કે તમે તો ખૂબ સારું કામ કર્યું, આવું કામ દરેક ગામે કરવું જોઈએ, દરેક ગામ જો આવું કરે તો એને કોઈ દિવસ દુષ્કાળ ન પડે. ત્યારે પહેલાં જે દંપતી હતા એણે એમ કીધું કે તમે અમારી ખુશામત ન કરો, અમારા વખાણ ન કરો, પણ તમે આવું કરતા થઈ જાઓ. અમારે માત્ર એક જ સલાહ છે કે તમે પણ એક જોડી રાખો ક્યાંય પણ બહાર જાઓ ત્યારે, અને એ જોડીમાં કોઈને કોઈ બીજ નાખો અને બીજ છે તમે નાખતા રહીએ. અને જો વધારેમાં વધારે માણસો જો આ રીતે કરતા થઈ જશે તો આખો દેશ, આખું રાજ્ય એ ખરેખર એકદમ લીલુંછમ બની જશે. આપણને એમ થાય કે આ રીતે કદાચ નાખવાથી કોઈ આડાઅવળા વૃક્ષો ઉગી જાય, એ બનવા જોગ છે, પણ જ્યારે એકદમ ખારો પાટ હોય, ખુલ્લી જમીન હોય, ત્યાં આડાઅવળા કદાચ વૃક્ષો ઉડી જશે, ઉગી જશે તો પણ કોઈ વાંધો નથી.
મિત્રો, આના ઉપરથી આપણે બોધ એ લેવાનો છે, આપણે કદાચ થેલી રાખીને બધે બીજ નાખવા માટે પ્રયત્ન નહીં કરીએ, કારણ કે શિષ્ટાચારમાં આપણે નહીં જઈ શકીએ. પણ મારે તમને સૌને એક વાત કહેવી છે કે ગામના તમામ માણસો હંમેશા પ્રતિજ્ઞા લો કે વર્ષમાં હું ઓછામાં ઓછા વીસ વૃક્ષો વાવીશ. મારા ઘરમાં સારો પ્રસંગ આવશે ત્યારે પાંચ વધારાના વાવીશ. મારા ઘરમાં મને ખૂબ આનંદ થયો હશે, મારો પગાર વધ્યો હશે, મને પ્રગતિ થઈ હશે, મેં કંઈક સારી વસ્તુ લીધી હશે, ત્યારે હું બીજા વધારાના પાંચ વૃક્ષો વાવીશ. અને જો આ રીતે રહીએ તો સમગ્ર સમાજ એક ઉત્તમ રીતે લીલાછમ વાતાવરણની અંદર જીવી શકશે. એમ આ વાર્તા એક જુદા જ પ્રકારની હોવા છતાં વાર્તાનો બોધ બહુ મોટો છે. સૌને ધન્યવાદ.